હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં gset પરીક્ષા 2024 પેપર 2 કોમર્સ યુનિટ નંબર 1 આંતરરાષ્ટ્રીય વેપારના મોસ્ટ એમપી ટોપિક વિશ્વ બેંક અને તેની સાથી બેંકો વિશે ચર્ચા કરીશું. જો આપ અહીં દર્શાવેલ સંપૂર્ણ કોર્સ કે જે જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટે ખાસ તૈયાર કરવામાં આવ્યો છે, જે એપ્લિકેશન ઉપર અવેલેબલ છે. એપ્લિકેશન અને ફ્રી ટેલિગ્રામ ચેનલની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ કોર્સની વેલિડિટી એક વર્ષની રહેશે, જેમાં અહીં દર્શાવેલ તમામ બાબતો આપ મેળવી શકશો. વધુ માહિતી ટેલિગ્રામ ચેનલ પર મૂકવામાં આવી છે. વધુ સમય ન લેતા શરૂ કરીએ વિશ્વ બેંક અને તેની સાથી બેંકો. તો સૌપ્રથમ વિશ્વ બેંક, એને કહેવામાં આવે છે આઈબીઆરડી અથવા વિશ્વ બેંક. તો એનું નામ છે પુનઃનિર્માણ અને વિકાસ માટેની જે આંતરરાષ્ટ્રીય બેંક છે. આઈએમએફનો લેક્ચર જ્યારે આપણે જોયો ત્યારે આઈબીઆરડીનું પૂરું નામ પણ આપણે જોયેલું, તો એ પૂરું નામ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે. ત્યાર પછી એની સ્થાપના ક્યારે થઈ? તો 5 ડિસેમ્બર 1945ના રોજ બ્રિટન વુડ કમિશન દ્વારા એની સ્થાપના કરવામાં આવી છે. આઈબીઆરડી અને તેની સાથી બેંકોનું જે જૂથ છે એને વર્લ્ડ બેંક તરીકે ઓળખવામાં આવે છે. એનું વડમથક વોશિંગ્ટન ડીસીની અંદર છે. જૂન 1946થી આ બેંક કાર્યરત થઈ છે. વિકાસશીલ દેશો કે જેમાં ભારત જેવા દેશનો સમાવેશ થાય એના વિકાસ અને પુનઃનિર્માણનું કામ કરે છે. ત્યાર પછી અન્ય બેંકોની વાત કરીએ તો આઈબીઆરડી બીજું શું કરે છે? તો આઈબીઆરડીની જે બીજા કક્ષાની અથવા બીજી સાથી બેંક છે એનું નામ છે આઈડીએ, ઇન્ટરનેશનલ ડેવલપમેન્ટ એસોસિએશન, આંતરરાષ્ટ્રીય વિકાસ સંગઠન, જે 170 દેશોની જાહેર અને ખાનગી ક્ષેત્રમાં ગરીબી દૂર કરીને લોન, ક્રેડિટની સમાન વહેંચણી અને જીવન ધોરણ સુધારવા માટેનું કામ કરે છે 170 દેશો માટે. ત્યાર પછી છે આઈએફસી, એનું પૂરું નામ છે ઇન્ટરનેશનલ ફિનાન્શિયલ કોર્પોરેશન્સ અથવા આંતરરાષ્ટ્રીય નાણાકીય કોર્પોરેશન, જેની સ્થાપના 1956માં કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય ક્ષેત્રમાં ખાનગી ક્ષેત્રનો વિકાસ કરીને ગેરંટી વગર મૂડીરોકાણની સવલત છે એ સભ્ય દેશને પૂરી પાડવા માટે. ત્યાર પછી છે મીગા. મીગાનું પૂરું નામ છે મલ્ટીનેશનલ ઇન્વેસ્ટમેન્ટ ગેરંટી એજન્સી, જેની સ્થાપના થઈ 1988માં.
વિકાસશીલ દેશોની ગરીબી દૂર કરીને જીવન ધોરણમાં સુધારો કરી આર્થિક વિકાસ અને વિદેશી મૂડીરોકાણ વધારવાનો હેતુ આ બેંકનો હતો. ત્યાર પછી છે આઈસીએસઆઈડી, જેનું પૂરું નામ છે International Centre for Settlement and Investment, આંતરરાષ્ટ્રીય સેન્ટર વાટાઘાટો અને મૂડીરોકાણ સંબંધિત છે, જેની સ્થાપના 1965માં થઈ અને 1966માં વિધિવત રીતે કાર્યરત થઈ છે. કાર્ય શું કરે છે? તો કે આંતરરાષ્ટ્રીય રોકાણ સંબંધિત જે કંઈ ગેરસમજ છે અથવા ઝઘડાઓ છે એનું સમાધાન કરવાનું કાર્ય કરે છે, લવાદ તરીકેનું કામ બજાવે છે અને તકરાર નિવારણ કરે છે, દેશો દેશો વચ્ચે સંઘર્ષ ન થાય એ માટે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.